Hi guys, welcome to Mamta's Kitchen. ગરમી અને ઉનાળાની લૂથી બચવા માટે આજે આપણે બીલીનું શરબત બનાવીશું, જેને આપણે બીલાનું જ્યુસ પણ કહી શકીએ છીએ. અતિ પવિત્ર અને શિવજીને પ્યારું એવું બીલી પત્ર, એ બીલીપત્રના વૃક્ષ ઉપર જ બીલીના જે ફ્રૂટ થતું હોય છે, ફળ થતું હોય છે, તેનો ઉપયોગ કરીને આપણે જ્યુસ બનાવવા જઈ રહ્યા છીએ, જેને બીલાનું જ્યુસ અને બીલીનું શરબત કહીએ છીએ. ખૂબ જ ગુણકારી છે, આયર્ન અને ફાઇબરથી ભરપૂર છે. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી. બીલીનું ફળ ક્યાંય વેચાતું નથી, પણ જ્યાં વૃક્ષ હોય અને બીલી પાકી ગયા હોય ત્યાં તે ખરી પડતા હોય છે. તેનો ઉપયોગ કરીને આપણે બીલીનું જ્યુસ બનાવવાનું છે. અહીંયા મેં બીલી લઈ લીધા છે, બંને પાકી ગયેલા છે. ખરી પડેલા હોય એટલે સમજવું કે તે પાકી ગયેલા છે. તે આસાનીથી તૂટતા નથી. એને સાણસીથી કાં તો પથ્થર ઉપર પછાડવાથી આ બીલીનું ફળ તૂટી જાય છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એમાં આમાં ગલ છે, આમાં થોડું પીરાશ પડતો ગલ છે. વધારે પાકેલું હશે તો તે ઓરેન્જ કલરનું હશે, પણ આ નેચરલ સ્વીટનેસવાળું હોય છે. આનો ગલ આપણે ચમચીની મદદથી એક બાઉલમાં લઈ લઈશું. બીલીનો જ્યુસ બે પ્રકારે બની શકે છે. અહીંયા આપણે મિક્સરમાં એનો જ્યુસ બનાવવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ ફળમાંથી જેનો ગલ છે તે આપણે જુદો કરી લેવાનો છે. આમાં એકદમ નેચરલ મીઠાશ હોય છે, છતાં પણ આપણે એને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે અમુક ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડે છે. બીલીનું ફળ, આનો જ્યુસ બનાવીને જો તમે ઉનાળામાં પીશો અને તડકામાં બહાર નીકળશો તો પણ તમને લૂ નહીં લાગે. સ્કિન માટે પણ ખૂબ ઉપયોગી છે, આંખો માટે, વાળ માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને શરીરને ઠંડક આપતું છે. કબજિયાત હોય તેના માટે પણ ગુણકારી છે. તો ચોક્કસથી ઉનાળાની ઋતુમાં મળતું બીલીનું ફળ, એનો ઉપયોગ કરીને આપણે બીલીનો જ્યુસ એટલે કે બીલાનું શરબત બનાવીશું. અહીંયા બધો જ પલ્પ મેં મિક્સર જારમાં લઈ લીધો છે. એ પહેલાં મેં હાથની મદદથી આ પલ્પમાંથી બિયા કાઢી લીધા છે. બીલીના જે ફળ હોય છે એની અંદર બિયા હોય છે તે કડવા હોય છે, એટલે એને કાઢી લેવા જરૂરી છે. મેં અહીંયા બે ચમચી જેટલી ખાંડ નાખી છે, તમે મધ પણ લઈ શકો છો. અહીંયા અડધી ચમચી સંચર નાખ્યું છે અને આઈસ ક્યુબ લીધા છે. હવે આને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જરૂર પ્રમાણે ધીમે ધીમે પાણી ઉમેરીશું. પહેલાં થોડા પલ્પને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આને થોડું ઊંચું નીચું કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે પલ્પ એવો સારા માત્રામાં મળી રહ્યો છે. આ એક બીલીના ફળમાંથી જો મીડિયમ સાઇઝનું ફળ હશે ને તો પણ એમાંથી આપણે સાતથી આઠ ગ્લાસ જેટલું જ્યુસ બનશે. હવે આમાં પાણી એડ કરીને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરીને સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ રહ્યા છો કે સરસ એવી સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તો હવે એક બાઉલમાં સ્ટેનર એટલે કે ચાળણી મૂકી દઈશું અને આ પલ્પ એમાં ગાળી લેવાનો છે કે જેથી એના રેશા અને કોઈ બીયો રહી ગયો હોય તો નીકળી જાય. બીજી રીતના જ્યુસ બનાવવાની રીત પણ આપણે બીજા વિડીયોમાં જોઈશું, પણ તમને અહીંયા ઓરલી કહી દઉં કે જે પલ્પ આપણે કાઢ્યો હતો તેને જ આપણે હાથથી થોડો મસળી લેવાનો છે, બિયા રિમૂવ કરવાના છે, તેમાં પાણી ઉમેરીને બરાબર તેને મિક્સ કરીને ગાળી લેવાનું છે અને તેમાં સંચર, દળેલી ખાંડ અને જીરાનો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું તો આપણો બીલોનો જ્યુસ તૈયાર થઈ જશે. આને તમે વધારે પાણી ઉમેર્યા વગર બોટલમાં ભરીને બેથી ત્રણ દિવસ માટે સ્ટોર પણ કરી શકશો. બેથી ત્રણ દિવસમાં આ આપણે બીલીનું જે શરબત બનાવ્યું છે તે વાપરી દેવું પડશે. જો બીલીનું ફળ તમે તોડ્યા વગર જ ફ્રીજમાં કે બહાર રાખી મૂકશો તો અંદરથી બ્લેક થઈ જાય છે, તો એને થોડી ઉપરથી તિરાડ પડે તેવી રીતના તોડીને મૂકશો. તમે જોઈ રહ્યા છો એક સરસ એવો કલર આવી ગયો છે અને એકદમ થીક અહીંયા જ્યુસ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક બોટલમાં ભરીને મૂકી દઈશું અને બે ગ્લાસ શરબત પણ બનાવી લઈશું. અહીંયા મેં બે ગ્લાસ લઈ લીધા છે સર્વિંગ માટે. તેમાં આઈસ ક્યુબ લઈશું. આ શરબત ઠંડો જ ખૂબ સરસ લાગે છે અને જો આપણે ઉત્તરાખંડ બાજુ, દિલ્હી બાજુ, રાજસ્થાનમાં ફરવા જઈએ ને તો બીલીનો જ્યુસ ત્યાં બજારમાં મળતો જ હોય છે. હવે આમાં આપણે બીલીનો જે તૈયાર જ્યુસ બનાવ્યો તો તે લઈ લીધો છે. તમને જો થીક ગમે તો થીક જ પીજો, નહીં તો થોડું પાણીનું પ્રમાણ એડ કરી દેજો. મિક્સ કરીને ઉપરથી ફુદીનાના પાન સાથે સર્વ કર્યો છે તો તૈયાર છે હેલ્ધી, ઉનાળા માટે ગુણકારી એવા બીલીના ફળમાંથી બનાવેલો બીલીનું શરબત. આશા રાખું છું કે તમને આ રેસીપી ગમી હશે તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ઉનાળાની ઋતુમાં ચોક્કસથી આને બનાવવા જેવું છે. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આ શરબત તમને કેવું લાગ્યું તે પણ ચોક્કસથી જણાવજો.